સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલા હરિઓમ પાર્ક સોસાયટી ખાતે છેલ્લા એક મહિનાથી દુર્ગંધ તેમજ ગંદુ પાણી આવતા રહીશોની રજૂઆત બાદ પણ પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા મહિલાઓ પાલિકા ખાતે દોડી જઈ હતી અને લેખિતમાં રજૂઆતો કરી હતી. પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલા હરિઓમ પાર્ક સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી રહીશોને દુર્ગંધયુક્ત ગંદુ પાણી આપવામાં આવતા રહીશો તોબા પુકારી ઉઠ્યા છે અને રહીશોને રોગચાળાની ભીતિ સતાવે છે. તો પ્રાંતિજ પાલિકામાં છેલ્લા એક મહિનાથી રજૂઆતો બાદ પણ પ્રાંતિજ પાલિકા દ્વારા આ બાબતે કોઈ જ કાર્યવાહી ના કરતા પ્રાંતિજ હરિઓમ પાર્ક ખાતે રહેતી મહિલાઓ રહીશો પ્રાંતિજ નગરપાલિકા ખાતે દોડી ગયા હતા અને નગરપાલિકા બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા, સાથે શુદ્ધ પાણી આપવા માટે રજૂઆતો કરી હતી.
સોસાયટીમાં ગંદુ પાણી આવે છે, પીવા લાયક છે જ નહીં, બરાબર? તો અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને શુદ્ધ પાણી મળે અને પાણીનો સમય બી ઓછો છે, તો કલાક પૂરું કલાક દોઢ કલાક પાણી આલતા હોય તો વધારે સારું એમ. હા, બહુ જ ગંદુ પાણી આવે છે.
એક મહિનાથી દુર્ગંધવાળું ગંદુ પાણી.
બસ.
હરિઓમ પાર્ક હરિઓમ પાર્ક પ્રાંતિજ, ત્યાં લગભગ ચાર મહિનાથી દુર્ગંધવાળું અને ગંદુ પાણી આવે છે. એની રજૂઆત એક મહિના પહેલાં અમારા સોસાયટીના રહીશ કાંતિભાઈ સાહેબે રજૂઆત કરી હતી, પણ એનો યોગ્ય નિકાલ ના આવ્યો, એટલા માટે અમે બધા ભેગા થઈ અને અહીંયા લેખિત રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો એનો ઝડપથી ઉકેલ આવે એ માટે અમે અહીંયા લેખિત રજૂઆત કરી છે. બીજું કે આ પાણીજન્ય જે રોગચાળો ખરો, કોલેરા ને એ બધું એ ફેલાવો, પણ અમારા મોટાભાગના લોકો જ્યારે ખ્યાલ આવ્યો કે ભાઈ દુર્ગંધવાળું પાણી આવે છે એટલે બોટલ આરોની ચાલુ કરી અને એનો લગભગ મહિના એક પરિવારને નવસો રૂપિયા એમ કે ખર્ચો લાગે છે. તો એના માટે ઝડપથી એ દુર્ગંધવાળું પાણી ન આવે અને એનો યોગ્ય નિકાલ થાય એ માટે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવેલા છીએ.
એપ્રોચ રોડ પર આવેલ હરિઓમ પાર્ક સોસાયટીમાં છેલ્લા ચાર માસથી દુર્ગંધ મારતું અને ગંદુ પાણી આવે છે. આ પાણી સોસાયટીના રહીશોને માટે આરોગ્ય માટે નુકસાનકારક છે. આ અંગે એકાદ મહિના પહેલાં મેં ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરી હતી અને આજે આખી સોસાયટીના તમામ રહીશો એ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જો એકાદ અઠવાડિયામાં અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અથવા સોસાયટીના તમામ રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે, જેથી આ અંગે ઝડપથી સત્વરે પગલાં લેવાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
અને જો અઠવાડિયા સુધીમાં પાણી શુદ્ધ નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી આપી હતી અને મતદાન નહીં કરવાની સોસાયટીના રહીશોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોઈ રહ્યું કે પ્રાંતિજ નગરપાલિકા દ્વારા હવે આ બાબતે આગળ કાર્યવાહી કરશે કે પછી હોતા હૈ ચલતા હૈ જેવી સ્થિતિ જોવા મળશે, એવું તો હવે જોઈ રહ્યું. Umang Raval, Hind T V news, Sabarkantha.